ડ્રાય ફ્રુટ ગરમ મસાલા અનાજ કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર પારસ મેડિકલ સ્ટોરની બાજુ માંગ વટ માર્કેટ મુખ્ય બજાર પાલેજ જિલ્લો ભરૂચ સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંગહ આયોજિત ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટમાં મહુવા તાલુકો ચેમ્પિયન જ્યારે ઓળપાડ તાલુકા ટીમ રનરઅપ બની બારડોલી પાસેના અલ્લુ બુરિયા ગામ ખાતે સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંગહ દ્વારા ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જિલ્લાના દરેક તાલુકાની ટીમે સહર્ષ ભાગ લીધો હતો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંગના સિનિયર ઉપપ્રમુખ અને સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંગનાના પ્રમુખ હિરિત પટેલે ટૉસ ઉછાળી ટૂર્નામેન્ટનો પ્રારંભ કરાવ્યો હતો. બારડોલી તાલુકા પ્રાથમિક શિક્ષક સંગનાના પ્રમુખ આશીષ મૈસુરિયા સહિત અન્ય હોદ્દેદારોના સુંદર વ્યવસ્થાપન હેઠળ આરંભાયેલ આ ટૂર્નામેન્ટની તમામ લીગ મેચો બાદ પ્રથમ સેમીફાઇનલ પાલસાણા અને મહુવા તાલુકા વચ્ચે યોજાય હતી. જેમાં મહુવા તાલુકાની ટીમ વિજેતા બની હતી. જ્યારે બીજી સેમીફાઇનલ અને માંગરોલ અને ઓલપાડ તાલુકા વચ્ચે યોજાયી હતી જે માં ઓલપાડ તાલુકાની ટીમ વિજેતા બની હતી અંતમાં ટુર્નામેન્ટનો ફાઇનલ મુકાબલો મહુવા અને ઓલપાડ તાલુકા વચ્ચે યોજાયો હતો જેમાં મહુવાની ટીમે નિર્ધારિત 8 ઓવરમાં 3 વિકેટે 114 રન કર્યા હતા આ ટાર્ગેટ નો પીછો કરતા ઓલપાડની ટીમ 8 ઓવરમાં 5 વિકેટ ગુમાવી ફક્ત 44 રન બનાવી સમેટાઈ ગઈ હતી आम सदर टूर्नामेंट માં ટીમ મહુવા ચેમ્પિયન બની હતી सदर ક્રિકેટ ટુર્નામેન્ટ માં રમતવીર શિક્ષકોને પ્રોત્સાહિત કરવા આરંભ થી અંત સુધી ઉપસ્થિત રહ્યા મહાનુભાવો એવા ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંગના સિનિયર ઉપપ્રમુખ અને સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંગનાના પ્રમુખ હરીત પટેલ સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંગનાના સિનિયર કાર્યવાહક પ્રમુખ બળવંત પટેલ મહામંત્રી અરવિંદ चौधरी રીના રોઝલીન અનિલ चौधरी जीरू पटेल सहित નામો હોદ્દેદારો ઉપરાંત ટીપીઓ તેમજ બીઆરસિંહ ના હસ્તે સમગ્ર ટૂર્નામેન્ટમાં બેસ્ટ બેટ્સમેન તરીકે ઘોષિત થયેલ યોગેશ પટેલ ઉમરા પ્રાથમિક શાળા તા મહુવા બેસ્ટ બોલર તરીકે ઘોષિત થયેલ દીપક ગામિત ઓગનીસા પ્રાથમિક શાળા તાલુકા માંગરોલ તથા મેન ઓફ ધ મેચ અને મેન ઓફ ધ સિરીઝ તરીકે ઘોષિત થયેલ જીતુ પટેલ વેલણપુર પ્રાથમિક શાળા તા મહુવા ને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી आ साथ चैम्पीयन तथा रनर्स अप टीम हर्षोल्लास संघ प्रमुख किरीट पटेल अन्य होदेदारों हस्ते ट्रॉफी स्वीकारी थी टूर्नामेंट में शैलेष पटेले छटादार कोमेंट्री आपी थी बोरियाना ग्राउंड मैनेजर हितेश पटेल तथा टीम अंपायर तरीके उत्तम सेवा बजावी थी इमरान खान पठान मांग रोल आज रोज अल्लू बोरिया क्रिकेट ग्राउंड खाते सूरत जिला प्राथमिक शिक्षक आयोजित ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું હતું આ ટુર્નામેન્ટમાં સુરત જિલ્લાના તમામ નવે નવ તાલુકાએ ભાગ લીધો હતો અને બે ગ્રાઉન્ડ ઉપર સુંદર મજાના આયોજન બારડોલી તાલુકા યજમાન પદે કરવામાં આવેલું હતું આજે ખૂબ જ રસાઘસીના અંતે ઉલપાડ અને મહુવા તાલુકા ફાઇનલમાં આવ્યા બે ટીમ તેમાંથી મહુવા તાલુકા ચેમ્પિયન બની અને ઉલપાડ તાલુકા રનર્સઅપ રહી હતી સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ હંમેશા આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન એટલા માટે કરે છે કે શિક્ષકો એકબીજાની નજીક આવે એકબીજાને ઓળખે અને જે સ્ટ્રેચમાં કામ કરે છે જે ટેન્શનમાં કામ કરે છે એમાંથી મુક્ત થઈને એક હળવાશનું વાતાવરણ અનુભવે એવા શુભ હેતુથી અમે સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના આયોજન હેઠળ આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરતા રહ્યા છે આવનારા દિવસોમાં પણ વોલીબોલ ટુર્નામેન્ટ હોય મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટ હોય કે કક્ષાની ક્રિકેટ ટુર્નામેન્ટમાં પણ સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની ટીમ ભાગ લેવાની છે ત્યારે હું સુરત જિલ્લાના તમામ શિક્ષકોને અભિનંદન આપું છું કે સ્વાસ્થના માધ્યમ દ્વારા તેઓ શિક્ષણના યોગદાન આપી રહ્યા છે અને શિક્ષણના सर्वांगीण વિકાસમાં કામ કરી રહ્યા છે ત્યારે સુરત જિલ્લાના તમામ શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ગુજરાતના અગ્રીમ અકબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.